નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજની લાયન્સ હોસ્પિટલ મધ્યે સ્વર્ગસ્થ એ.ડી. મહેતા અને સ્વર્ગસ્થ જ્યોતિબેન એ.ડી. મહેતાના આત્મશ્રેયાર્થે યોજાયેલ આંખના ઓપરેશન કેમ્પમાં એકસો સાત ઓપરેશનો સંપન્ન થયા. પિતાશ્રી સ્વર્ગસ્થ એ.ડી. મહેતા અને માતુશ્રી સ્વર્ગસ્થ જ્યોતિબેન એ.ડી. મહેતાની પુણ્યતિથિ નિમિત્તે અને આત્મશ્રેયાર્થે પરિવાર તરફથી આંખના ઓપરેશન કેમ્પ માટે દાન આપવામાં આવ્યું. આ દાનના માધ્યમથી ભુજની લાયન્સ હોસ્પિટલ મધ્યે બસો બાવીસમો આંખનો નેત્રમણિ ઓપરેશન કેમ્પ યોજાયો, જેમાં એકસો સાત ઓપરેશનો સંપન્ન થયા હતા. કેમ્પની શરૂઆતમાં મહેમાનો આવ્યા ત્યારે તેમનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્યમાં દાતા પરિવાર અને મહેમાનો જોડાયા હતા. દાતા પરિવારમાંથી ઉદ્ઘાટા તરીકે જીગર કનક મહેતા, ક્રિમાલી કમલ મહેતા, પલક કનક મહેતા, સપન ભરત મહેતા અને શ્રીમતી પૂજાબેન જૈનિશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે એમજેએફ લાયન કમલબેન જોશી, લાયન કિંચન ઠક્કર, લાયન રોહિત જોશી, લાયન અશોક દામા અને લાયન ગુરપ્રીત કૌર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આ કેમ્પ માટે નિશ્રા પ્રદાન કરનાર પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ વલ્લભ વિજયજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ નિર્વાણ વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી જયરેખા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા અને મહેમાનોએ હોસ્પિટલમાં ચાલતી સેવા પ્રવૃત્તિ નિહાળી હતી અને સાધુ ભગવંતોએ ડાયાલિસિસના દર્દીઓની પૂછા કરી અને માંગલિક સંભળાવેલ હતું.
નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો ઉવચ્છાયાણમ, નમો લોય સવ્વસાહુણમ. એસો પંચનમુક્કારો સવ્વ પાવપણાશનો મંગલાણમ ચ સવ્વેસિં પઢમમ હવૈ મંગલમ.
શ્રી શંખેશ્વર મંડન પાર્શ્વજીન પ્રણત કલ્પતરુ કલ્પ ચૂરય દુષ્ટવ્રાતમ પૂરે મે વાંછિતમ નાથ. સર્વારિષ્ટ પ્રણાશાય સર્વાભીષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ નિધાનાય શ્રી ગૌતમ સ્વામિને નમઃ. મંગલમ પદ્મજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂર્યદેવેન્દ્ર કલા પૂર્ણોસ્તુ મંગલમ, કલા પૂર્ણોસ્તુ મંગલમ. હરેક પેશન્ટ એ પણ રોજે ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન મારા જીવનમાં આવેલું દુઃખ, મારા જીવનમાં આવેલી તકલીફ આખી દુનિયામાં બીજા કોઈને ના આવે. આ પ્રાર્થના કરવાથી આપણા હૃદયની અંદર એક સદભાવના જન્મે, આપણે ભગવાનની ખૂબ નજીક જઈ શકીએ અને કાંઈક આપણા રોગની અંદર આપણને શાતા મળે. રોજ આટલી પ્રાર્થના કરજો. નમસ્કાર.
ત્યારબાદ યોજાયેલ સ્ટેજ કાર્યક્રમમાં સાધુ ભગવંતોએ વ્યાખ્યાન આપી સેવા પ્રવૃત્તિની અને દાતા પરિવારની પ્રશંસા કરી હતી.
પ્રથમ વખત અહીંયા આવવાનું થયું. અહીંયા જે રીતે આટલા બધા દર્દીઓની સેવા થઈ રહી છે, બધું જોતા એમ લાગે કે આજના કાળની અંદર પણ આવી રીતની માનવ સેવા આટલા મોટા પાયે અને એકદમ નિસ્વાર્થ ભાવે ખૂબ સરસ રીતે સેવા થઈ રહી છે. આ જોતા ઘણો આનંદ થાય. જે આપણા આર્ય દેશની ભૂમિ, એના જે સંસ્કાર, જે ભૂમિના નાનામાં નાના દીકરા સુધી આ સંસ્કારો પહોંચેલા છે. કોઈ આપણા આંગણાની અંદર અતિથિ આવે તો એને પણ મીઠો આવકાર આપવાનો હોય. અહીંયા સામેથી આટલા બધા લોકોની જે રીતે સરભરા કરવામાં આવે છે, ખરેખર ખૂબ ખૂબ અનુમોદનીય છે. આ બધું જોતા એમ લાગે અલગ અલગ રીતે લોકો ધર્મની આરાધના કરતા હોય. હરેક વ્યક્તિની પોતાની આરાધના કરવાની, ધર્મ કરવાની રીત અલગ અલગ હોય. આજે જે રીતે અહીં સેવા થઈ રહી છે, આ સેવા જોતા એમ લાગે ખરેખર આ પણ એક પ્રકારની ભગવાનની આજ્ઞાની સેવા છે. આ જે રીતે સેવા થઈ રહી છે, આ સેવા એક આદર્શ છે. આ આટલા બધા ગરીબ લોકો જેના માટે આ બધા EyeOperation કે ડાયાલિસિસ આ બધું કરવું એક માથે બોજો ગણાય, અને એ બધી વસ્તુઓ અહીંયા આવે અને આટલા સહજતાથી નિસ્વાર્થ ભાવે થાય. કોઈ દસ દસ વર્ષ, કોઈ બાર બાર વર્ષ, આટલા વર્ષોથી આ રીતે અહીંયા સેવા આપતા હોય અને અહીંયા ખૂબ આદર બહુમાનપૂર્વક એ બધાનું અહીંયા રોગનું નિરાકરણ થાય. ખરેખર દાતા પરિવાર અને જેમણે આ આખે આખું LionsHospital બનાવવા માટે મહેનત કરી, એડી મહેતા પરિવાર, ભરતભાઈ, આ બધાને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવા કાર્યો કરવાથી ખરેખર એમ લાગે કે આ બધા પણ ભગવાનની ઘણા નજીક છે. જે ભગવાનની નજીકમાં હોય એમને જ આવા ભાવો થાય. તો આ ખરેખર ખૂબ શુદ્ધ સદભાવોથી આ રીતે ગરીબોની સેવા થઈ રહી છે, એની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. ભગવાને આપણને બે આંખ આપેલી છે. આંખનું કામ છે જોવાનું. એ આંખની અંદર જ્યારે નબળાઈ આવે ત્યારે આંખનું ઓપરેશન કરવું પડે. ભગવાને એક ત્રીજી આંખ આપેલી છે જેને થર્ડ આઈ કહેવાય. આ થર્ડ આઈ છે એમાં જો કાંઈ મિસ્ટેક થાય તો ક્યાં જવાનું? બે આંખનું ઓપરેશન છે એ કરવાનું કામ હોસ્પિટલનું, ડોક્ટરનું છે, પણ થર્ડ આઈ છે જે કોઈ ગરીબના આંસુને જોઈ શકે એને થર્ડ આઈ કહેવાય. એમાં જો ક્યાંય મિસ્ટેક થાય, એ જો ખરાબ થાય તો એનું ઓપરેશન કરવાની જવાબદારી સંતોની હોય. અહીંયા આટલા બધા લોકો ઓપરેશન માટે આવે છે, પોતાની બંને આંખો એને સ્વચ્છ કરીને સ્વસ્થ કરીને જાય છે. થર્ડ આઈની અંદર કોઈને તકલીફ હોય તો આરાધના ભવનની અંદર અમે દવાખાનું ખોલ્યું છે. કોઈ ગરીબના આંસુ ન દેખી શકે, એની વાતોને સમજી ન શકે, એના દર્દને જોઈ ન શકે, તો એની થર્ડ આઈ છે ને એમાં ઘણી બધી ખરાબી છે. તો આ થર્ડ આઈ સુધારવી એક બહુ મોટું કાર્ય છે. આપણી થર્ડ આઈ સુધરે તો ઘણા કામો થાય. કોઈ એમ કે કે દાતાએ સંપત્તિ આપી એટલે આ બધા કાર્યો થયા, કોઈ એમ કે ઘણા બધા કાર્યકર્તાઓ એ ભેગા થયા ત્યારે આ કાર્યો સંપન્ન થયા. પણ હું તો કહીશ, જેના ઉપર સદગુરુની કૃપા વરસી, સદગુરુએ એની થર્ડ આઈનું ઓપરેશન કર્યું, માતા પિતાના આવા આશીર્વાદ મળ્યા ત્યારે આ બધા કાર્યો થયા. ખરેખર કલાપૂર્ણસુરી દાદાના આશીર્વાદ આખા પરિવાર ઉપર છે. ત્રણે ત્રણ ભાઈઓ અલગ અલગ રીતે સમાજની, સંઘની, શાસનની ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. આવીને આવી સેવા સંઘની શોભા એ વધારે એવા અમારા આશીર્વાદ.
દાતા પરિવારનું સ્વાગત કરાયું અને તેમને સ્મૃતિચિહ્ન આપી પાઘડી અને શાલથી સન્માનિત કરાયા હતા. દાતા પરિવારના સ્વાગત બાદ ઉપસ્થિત મહેમાનોનું શાલ વડે સ્વાગત કરાયું હતું. મહેમાનોને સ્વાગત પ્રવચન દ્વારા લાયન્સ ક્લબના પ્રમુખ લાયન ચંદ્રકાંત સોનીએ આવકાર્યા હતા. હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિની છણાવટ કરી સૌને જાણકારી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જુદા જુદા વક્તાએ સમાજના શિક્ષણ અને મેડિકલ ક્ષેત્રે વધુને વધુ કાર્ય થાય તે માટે અપીલ કરી હતી.
આ સમારંભમાં સ્વામી શુદ્ધપ્રજ્ઞાશ્રીજી તથા ભુજ સાત ચોવીસી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરિવારની દીકરી પૂજાબેન જૈનિશભાઈ શાહે પ્રતિભાવ આપ્યા.
મારું નામ પૂજા જૈનિશ શાહ છે. હું ભરતભાઈ એડી મહેતાની ડોટર છું. અ, આજે આ કાર્ય મારા અ, દાદા દાદી એટલે બા બાપુજીના અ, યાદીમાં અ, યોજાયેલ છે. આ કેમ્પ એમને એમને અર્પણ કરી રહ્યા છીએ. આ આ વખતે બધા એવું વિ- એવું કરવામાં આવ્યું છે કે આજે અમારી પેઢીને અ, દાદા દાદીના નિમિત્તે કર્યું છે, તો હવે આગળની પેઢીને પાસ ઓન થાય અમારા થ્રુ એવું અ, કરવામાં આવ્યું છે અને એ માટે આમ અમારા અ, હાથે કેમ્પ કરવામાં આવ્યું છે.
પરિવારના સપન મહેતાએ જણાવ્યું કે
અ, મારું નામ સપન મહેતા છે અને હું ભરતભાઈ એડી મહેતા. અ, આજે જ્યારે મારા બા અને બાપુજી એટલે કે અ, અમૃતલાલ દલીચંદ મહેતા અને જ્યોતિબેન એડી મહેતા એની પુણ્યતિથિ નિમિત્તે આઈ કેમ્પ લાયન્સ હોસ્પિટલમાં ઓર્ગેનાઇઝ કર્યું છે, ત્યારે ખૂબ જ ગર્વ થાય છે કે આવા અ, પરિવારમાં મેં જન્મ લીધો છે અને હું ખાતરી આપું છું કે જે આ પરિવાર અને મારા દાદા દાદીથી લઈને મારા મમ્મી પપ્પા અને કાકા કાકીને બધાએ જે એક અ, બેડો ઉપાડેલો છે કે અ, માનવ સેવાને જીવદયામાં ના કાર્યમાં એક્ટિવ રહેશે, એ અમે ખાતરી આપીએ છીએ કે મા- હું, મારો પરિવાર અને મારી આવનારી પેઢી પણ આ જ વ્ય- આ જ કામની અંદર એક્ટિવ રહે એની હું ખાતરી આપું છું.
આ પ્રસંગે પરિવારના કનકભાઈ મહેતા, કમલભાઈ મહેતા, ભરતભાઈ મહેતા, રશ્મિબેન મહેતા, નીતાબેન મહેતા અને મીનાબેન મહેતા તથા સ્વજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા બહોળી સંખ્યામાં લાયન્સ સદસ્યોએ હાજરી આપી હતી. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર મીનાબેન મહેતા રહ્યા હતા. સંચાલન લાયન પ્રફુલ્લ શાહે અને આભાર વિધિ લાયન ઉમેશ પાટડિયાએ કરી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.